તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપણું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજે નવો મહિનો, નવી તારીખ. આજની તારીખ વિશે વાત કરીએ તો આજે એક સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારનો દિવસ થયો છે. ત્યારે મિત્રો આજથી મહિનો બદલાયો છે, વરસાદનો રાઉન્ડ પણ બદલાયો છે અને નવી આફત સામે આવી ગઈ છે નવા મહિનાની સાથે. જી હા દર્શક મિત્રો, તમને જણાવવાના છે કે આ વિડીયો તમારા માટે ખૂબ ઉપયોગી બનવાનો છે, કારણ કે માત્ર આજની વાત નથી કરવાની, આખો મહિનો કેવો જવાનો છે, આ અઠવાડિયું કેવું જવાનું છે અને ખાસ આજનો દિવસ ગુજરાત માટે અતિ તોફાની વરસાદનો દિવસ રહેવાનો છે. તો આજનો દિવસ ભારે છે, આજનો દિવસ ખતરનાક છે. વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો ચોમાસાના વિદાયની તારીખો પણ સામે હવે આવવા લાગી છે. ત્યારે આજે મિત્રો જે છે તે વહેલી સવારથી બપોર, સાંજ અને મોડી રાત સુધી ગુજરાતમાં આંધી, તોફાન અને વંટોળ સાથેના ખૂંખાર વરસાદો જે છે તે તૂટી પડવાના છે, જેના વિશે વિસ્તારથી વાત કરીશું. ઇવન મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં ગઈકાલે અગિયાર ઇંચના જે વરસાદો પડ્યા છે તેને કારણે હજુ પણ ગુજરાતમાં જે છે તે પાણી ઉતર્યા નથી અને હજુ પાણી નથી ઉતર્યા ત્યાં બીજો મોટો વરસાદનો રાઉન્ડ આજે, એટલે કે મિત્રો આજની તારીખ એક ઓગ એક સપ્ટેમ્બર બે હજાર પચીસ, એટલે કે મિત્રો નવો મહિનો આજથી શરૂ થયો છે. સપ્ટેમ્બર મહિનાની આજે પહેલી તારીખ છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો આપ એકથી લઈને પાંચ તારીખ વચ્ચે ગુજરાત રાજ્યમાં ભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે હવામાન ખાતા દ્વારા. અને આ પાંચ દિવસ ગુજરાત માટે અતિ ભયંકર અને અતિ ભારે રહેવાના એંધાણ, કારણ કે માત્ર વરસાદ નહીં, ગુજરાત રાજ્યમાં પાંચ તારીખ આસપાસ જે છે તે એક મોટું વાવાઝોડું, મોટું ચક્રવાત જે છે તે આવતું જોવા મળી રહ્યું છે. તેના વિશે પણ વિડીયોમાં હવે તમને આગળ જણાવીશું. એટલે કે મિત્રો જે વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે પાંચ તારીખ આસપાસ, તેના વિશે પણ મારે તમને માહિતી આપવાની છે. બીજા નંબર ઉપર મિત્રો તમને માહિતી આપે તો બીજા નંબર ઉપર જે આ નવો મહિનો શરૂ થયો છે તો આખા મહિનાની અંદર પાંચ દિવસ ભારે રહેવાના છે. આ શરૂઆતના પાંચ દિવસ છે, એકથી પાંચ તારીખ, એના વિશે પણ જણાવીશું. અને ચોમાસાના વિદાયની જે ઓફિશિયલ તારીખ સામે આવી છે એના વિશે પણ વિડીયોના અંતમાં વાત કરવાની છે. આ વિડીયો ખૂબ જ જાણકારીવાળો રહેવાનો છે, વિડીયો ફરજિયાત જોજો, કારણ કે બધા મુદ્દા સમજવા જરૂરી છે, જેનાથી તમને આઈડિયા આવી જશે. તો ચાલો મિત્રો, સૌથી પહેલા તો તમે ઓનલી વેધર ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરજો, કારણ કે દરરોજ આપણી આ ચેનલ ઉપર જે છે તે મિત્રો સવારમાં વિડીયો મૂકીને આખા દિવસની અપડેટ જે છે તે આપવામાં આવતી હોય છે. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જે છે તે મિત્રો માહિતી મેળવીએ સિસ્ટમને આધારે. સિસ્ટમ ઉપર મિત્રો જઈએ સૌથી પહેલા તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે ગુજરાત રાજ્ય ઉપર મિત્રો અહીંયા માર્કઆઉટ કરીએ તો આ ગુજરાતનો ઝોન બની રહ્યો છે અને ઝોનની અંદર જે સિસ્ટમ આવી રહી છે અત્યારે અતિ ભારે રહેવાના એંધાણ દેખાઈ રહ્યા છે. તમે જોઈ શકો મિત્રો આજે આ મોટી સિસ્ટમ બનેલી છે, અત્યારે હાલ આ ગુજરાત રાજ્ય ઉપર બનેલી છે. આ સિસ્ટમ જે છે તે ગુજરાતના ભાગોને સાફ કરશે તેવું લાગી રહ્યું છે. અને અત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો હવામાન ખાતાએ પણ એકથી લઈને પાંચ તારીખ ગુજરાતમાં સાવધાન રહેવા માટે કહેવામાં આવ્યું છે, કારણ કે જે મિત્રો અત્યારે આ સિસ્ટમો બની રહી છે તેને આધારે જે માહિતીઓ આવી રહી છે તે જાણીએ તો મિત્રો સૌથી પહેલા સેટેલાઇટના માધ્યમથી હું તમને લાઈવ પિક્ચરનું દ્રશ્ય દેખાડું તો જાણીને તમે હાંફળા ફાંફળા થઈ જશો, કારણ કે દર્શક મિત્રો જોઈ લો સ્ક્રીન ઉપર જે અત્યારે મહાકાય ગુજરાત ઉપર જે સિસ્ટમ આગળ વધી રહી છે. આ મિત્રો જુઓ ગુજરાતનો આ નકશો છે અને ગુજરાતનો આ મિત્રો સર્કલ બનાવ્યું તે ભાગ છે, તેની વચ્ચે અત્યારે મિત્રો જુઓ તો ઉત્તર ગુજરાતમાં નાની નાની સિસ્ટમો છે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત સાથે સૌરાષ્ટ્ર ઉપરથી પણ એક મોટી સિસ્ટમ જે છે તે અત્યારે પસાર થઈ રહી છે. તો મિત્રો જેટલી પણ આ સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ બનેલી છે તેને કારણે હવે ભારેથી અતિભારે વરસાદ ગુજરાત રાજ્ય પર તૂટી પડવાના છે.
આ દર્શક મિત્રો, તમને દેખાડી દઈએ કે વાદળો કેવા દેખાઈ રહ્યા છે ગુજરાત ઉપર. તો મિત્રો, લાઈવ તમે જોઈ શકો કે આજે આખે આખો પટ્ટો છે ગુજરાતનો, તેના ઉપર અતિ ભયંકર કાળા ડિબાંગ વાદળો જે છે તે મિત્રો અત્યારે દેખાઈ રહ્યા છે અને આ વાદળો જે છે તે ગુજરાત રાજ્યના હવામાનમાં મોટી ઉલટફેર કરવાના છે. મિત્રો, આ જેટલા પણ વાદળો તમે જોઈ રહ્યા છો એ ગુજરાત રાજ્યની મજા બગાડશે અને હવે આજથી નવો મહિનો છે, નવા વાદળો છે અને ગુજરાત રાજ્ય ઉપર જે આ વાદળો સક્રિય બન્યા છે તે અતિ ભયંકર ધોધમાર ગાજવીજ સાથેના વરસાદો સાથે તૂટી પડવાના છે. અને આજે કાળા કાળા ભાગ પણ જોઈ રહ્યા છો એ પણ ખૂંખાર વાદળો છે જે લગાતાર ગુજરાતની દિશા પકડીને આગળ ચાલી રહ્યા છે. ત્યારે મિત્રો, કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે, કેટલાક ફોટા સામે આવી રહ્યા છે આ મહિનાને લઈને કે શું થવાનું છે, શું મોટી નવાજૂની દેખાઈ રહી છે, એના વિશે લાઈવ જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમને જણાવી દઈએ તો ખાસ કરીને આજ માટે હવામાન ખાતાએ જે એલર્ટ જાહેર કર્યું છે તેના વિશે વાત કરીશું. મિત્રો, જોઈ લો, સૌથી પહેલા તો નાઉકાસ્ટ અનુસારનો આ નકશો છે, એમાં જાણીએ કે આજે શું થવાનું છે, કયા કયા ભાગમાં કયું એલર્ટ આપવામાં આવ્યું છે એ જાણીએ. તો મિત્રો, જેટલા પણ ભાગમાં સૌથી પહેલા તો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઓરેન્જ એલર્ટ વાળા પટ્ટાની અંદર જે છે તે મિત્રો ખાસ પાંચ ઇંચ અથવા તેનાથી પણ વધારે વરસાદ આજે વહેલી સવારથી મોડી રાત સુધીમાં જોવા મળી શકે. કયા કયા ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ છે તેની વાત કરીએ તો વડોદરાથી લઈને આણંદનો પટ્ટો છે, ગાંધીનગર છે, ઉત્તર ગુજરાતનું જોઈએ તો મિત્રો સાબરકાંઠા છે, સાબરકાંઠાની નીચે અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગર લાગુના અને જે મિત્રો નીચેના છોટાઉદેપુર લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર જે છે તે મિત્રો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને આ જેટલા પણ ઓરેન્જ એલર્ટ વાળા વિસ્તારો છે આ ભાગોની અંદર મિત્રો તોફાની અતિ ભારે પાંચ ઇંચ કે તેનાથી પણ વધારે વરસાદો પડતા જોવા મળી શકે. બાકીના ભાગોની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ વાળા ભાગોમાં મિત્રો મધ્યમથી હળવા એક કે બે ઇંચના વરસાદો અથવા અમુક ભાગોમાં અઢી ઇંચ સુધીના વરસાદો પડી શકે. એ કયા કયા ભાગો છે તેની વાત કરીએ તો યલો એલર્ટ મિત્રો બનાસકાંઠાથી લઈને મહેસાણા, તેની સાથે સાથે મિત્રો પાટણ અને ત્યાંથી નીચે આવે તો અમદાવાદ, સૌરાષ્ટ્રનું સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, નીચે આવીએ તો રાજકોટ, ભાવનગર, અમરેલી અને સાથે જ બોટાદ, સાથે દક્ષિણ ગુજરાતનું સુરત, નર્મદા, વલસાડ, ડાંગ, તાપી, આ બધા ભાગોની અંદર જે છે તે યલો એલર્ટ આપી દેવામાં આવ્યા છે. અને યલો એલર્ટવાળા ભાગો સાવધાન થઈ જજો, કારણ કે ધોધમાર અતિ ભયંકર લેવલના વરસાદો જે છે તે આ ભાગોની અંદર ત્રાટકી શકે છે. બાકીના વિસ્તારો વિશે મિત્રો વાત કરીએ તો અન્ય એક બે વિસ્તારોની અંદર જે છે તે ગ્રીન એલર્ટ આપવામાં આવ્યું છે. ગ્રીન એલર્ટ કચ્છ સાથે દરિયાકાંઠે દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથમાં ગ્રીન એલર્ટ છે. ગ્રીન એલર્ટવાળા ભાગોમાં કોઈ મોટા વરસાદની આજે આગાહી નથી, છૂટાછવાયા ઝાપટાઓ બની શકે. ત્યાર પછી મિત્રો હવે વાત કરવાની છે ગઈકાલે જે ગુજરાત રાજ્યમાં તોફાની વરસાદ તાંડવ મચાવી રહ્યો છે ત્યાંની મિત્રો વાત કરીએ તો મિત્રો ઓગણત્રીસ તારીખથી લઈને ત્રીસ તારીખ વચ્ચે જે ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો પંચમહાલ લાગુ વિસ્તારોમાં તેના પાણી હજુ ઉતર્યા નથી. આજે નવો મહિનો સપ્ટેમ્બર મહિનાની પહેલી તારીખ થઈ ગઈ છે, હજુ પણ એ પાણી ઉતર્યા નથી. તેના વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં જે છે તે ગઈકાલે પણ તાંડવ મચાવનારા અતિભારે વરસાદો પડતા સૌથી વધારે જાનહાનિ થઈ છે. વાત કરીએ તો મિત્રો ત્રણ જેટલા લોકોના મૃત્યુ થયા છે. આટલું જ નહીં, લોકોના ઘરમાં માલ સામાન તણાઈ ગયા હોવાના સમાચાર. અહીંયા મિત્રો એક ખુલ્લી જગ્યા છે જ્યાં આખે આખું ટ્રેક્ટર પાણીમાં ડૂબી ગયું. વધુ વરસાદ આવ્યો એટલે મિત્રો આગળથી પાણી વધુ આવ્યું, જેના લીધે સાપ, અજગર તણાઈને ઘરમાં આવ્યા. બીજા નંબર ઉપર મિત્રો લોકોમાં એક ભયનો માહોલ ઊભો થયો કે લોકોએ જાતે સાપ પકડીને લઈ જવા પડ્યા. એના ફોટા દેખાડો મિત્રો, જોઈ લો. પંચમહાલથી આ ફોટો સામે આવી રહ્યો છે. લોકોના ઘરમાં સાપ તણાઈને આવી ગયા, કારણ કે ઉપરથી પાણી છોડવામાં આવ્યું ભારે વરસાદને કારણે. અને મિત્રો, આ જેટલી પણ ભયંકર સ્થિતિ બની તે ખાસ કરીને ગુજરાત રાજ્યમાં ભારે વરસાદ છેલ્લા બોતેર કલાકમાં આવ્યો તેના કારણે બની છે. અને આગામી કલાકો મિત્રો હજુ પણ ભારે રહેવાના એંધાણ, જેથી દરેકે દરેક ગુજરાતવાસીઓ તે ચેતી જજો. કારણ કે મિત્રો જોઈ લો, આ નકશો તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર. આ મિત્રો જણાવી રહ્યું છે કે આ મહિનો એટલે કે સપ્ટેમ્બર મહિનો કેવો જશે. તેમાં આજે પહેલો નકશો મિત્રો જોઈએ, જેમાં મેં લાલ ભાગ માર્ક કર્યો છે. મિત્રો જુઓ, જે ઘાટા કલરનો ઘાટો કલર છે, બ્લુ કલર, એટલે કે ગુજરાત રાજ્યમાં પહેલા પાંચ દિવસ એકથી પાંચ તારીખ ભારે રહેશે. બીજું અઠવાડિયું એકદમ શાંત રહેવાની આગાહી પાંચ તારીખથી લઈને અગિયાર તારીખ વચ્ચે જે છે તે હાલ એકદમ શાંત રહેવાની આગાહી છે. તેની સાથે મિત્રો તમને જણાવી દઈએ તો ચોમાસાની વિદાયને લઈને પણ કેટલીક ન્યૂઝ આવી તેના વિશે વાત કરું અને આગળ પછી મારે તમને વાવાઝોડા અને વરસાદ વિશે પણ ફટાફટ અપડેટ આપવાની છે. તો જોઈ લો, સૌથી પહેલા મિત્રો જે ખાસ કરીને ચોમાસાની વિદાયને લઈને સમાચાર આવ્યા તો મિત્રો એવું લાગી રહ્યું છે હવામાનના જાણકારો અનુસાર આ વર્ષે સત્તર સપ્ટેમ્બરના રોજ ચોમાસું વિદાય લેવાનું શરૂ કરશે, જે મિત્રો ખાસ કરીને ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં એટલે કે નવરાત્રી પૂરી થાય ત્યાં સુધીમાં ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેશે તેવી આગાહી છે. જોકે મિત્રો અંબાલાલે પણ જણાવ્યું છે કે ત્રીસ સપ્ટેમ્બર પછી ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેશે, એટલે કે આ મહિનાની પૂર આ મહિનો પૂરો થશે, સાથે ચોમાસું પણ પૂર્ણ થશે. પરંતુ અંબાલાલે મિત્રો એક એ પણ ચેતવણી આપી છે કે દિવાળીવાળા મહિનામાં એટલે કે આવનારા ઓક્ટોબર મહિનાની અંદર જે છે તે ઝાપટાઓ જે છે તે ભારે શરૂ જ રહેવાના છે. બીજા નંબર પર મિત્રો એક વાવાઝોડું પણ અત્યારે ગુજરાત રાજ્ય પર તોળાઈ રહ્યું છે, તેના વિશે પણ શું નવી અપડેટ છે જાણીએ. તો મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્ય પર પાંચ તારીખ આસપાસ જે છે તે એક વાવાઝોડાનો પ્રકોપ બની રહ્યો હતો આજે વહેલી સવારે. અત્યારે મિત્રો લાઈવ તમને સ્ક્રીન ઉપર દેખાડી દઉં, સાત અને આઠ તારીખ આસપાસ જે ખાસ કરીને એક મોટું ચક્રવાત, એક મોટું જે વાવાઝોડું બનતું દેખાઈ રહ્યું છે કચ્છ લાગુના વિસ્તારો આસપાસ અને સૌરાષ્ટ્રમાં તે નુકસાન કરી શકે. કારણ કે જોઈ લો મિત્રો, લાઈવ તમને દેખાડી રહ્યા છે, વહેલી સવારે આ વાવાઝોડું વધારે ખતરનાક લાગતું હતું, પરંતુ અત્યારે થોડું ઘણું શાંત મિત્રો જે આ વાવાઝોડું પડ્યું છે. તમે લાઈવ જોઈ શકો મિત્રો કે આ સાત અને આઠ તારીખનો નકશો છે, જેમાં ગુજરાત રાજ્ય પર અહીંયા મિત્રો માર્ક કરીએ તો આ ગુજરાત રાજ્યનો નકશો છે, તેની અંદર તમે જોશો તો અહીંયા જે આ રિંગ બની રહી છે તે વાવાઝોડું છે. હવે મિત્રો તમને જણાવી દઈએ તો ગઈકાલ સુધીમાં આ વાવાઝોડું અતિ ભારે તીવ્ર દેખાતું હતું, આજે થોડું નબળું પડ્યું છે. જ્યાં સુધીમાં સાત અને આઠ તારીખ નજીક આવશે ત્યાં મિત્રો આમાં ઘણા બધા ફેરફારો થઈ શકે, વાવાઝોડું વધારે ખૂંખાર બની શકે, વધારે નબળું પડી શકે. પરંતુ અમે તમને આ ચેનલ પર દરરોજ આની માહિતી આપતા રહીશું, તો ચેનલ સાથે જે છે તે મિત્રો ખાસ જોડાવાનું ભૂલતા નહીં, જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, હવે બધી જ માહિતી અહીંયા પૂર્ણ થાય છે ગુજરાત રાજ્યમાં શું થવાનું છે તેના વિશે. હવે મારે તમને માત્ર આજની જ માહિતી આપવી છે કે આજે ગુજરાત રાજ્યમાં શું થવાનું છે, કયા કયા ભાગમાં ભારે વરસાદ આવવાનો છે. તો મિત્રો પહેલા તો તમને જણાવી દઉં કે આજે એક તારીખ થઈ છે અને આજે જે છે તે મિત્રો વરસાદ આવશે, નહીં આવે એવું નથી, પરંતુ ગઈકાલે જેટલો નહીં આવે. છેલ્લા પાંચ દિવસથી ગુજરાતમાં જે ભારે વરસાદ રહ્યો છે, આજે વરસાદની સિસ્ટમ નબળી પડી છે, જેથી આજે વરસાદ ધીમો પડશે સો ટકા, કારણ કે ગુજરાત રાજ્યમાં આજથી જે છે તે અમુક ભાગોમાં એકદમ વરસાદ બંધ થઈ જશે. પરંતુ તેની પહેલા જાણીએ કે કયા કયા ભાગમાં વરસાદ શરૂ રહેશે. તો આજે મિત્રો મધ્ય ગુજરાતની વાત કરીએ તો સૌથી પહેલા મધ્ય ગુજરાતની અંદર દાહોદ, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ગોધરાના વિસ્તારોથી લઈને જે આસપાસના મિત્રો ગાંધીનગર લાગુના વિસ્તારો છે, આ ભાગોમાં વરસાદ શરૂ રહેશે. જ્યારે મિત્રો મહીસાગર લાગુના વિસ્તારો નીચે જોઈએ તો છોટાઉદેપુર લાગુના વિસ્તારોમાં વરસાદ ધીમા પડશે. ઉત્તર ગુજરાતની માહિતી લઈએ તો આજે ઉત્તર ગુજરાતની અંદર જે છે તે ખાસ હિંમતનગર, ખેડબ્રહ્મા, સાબરકાંઠા, પ્રાંતિજ, મોડાસા, બાયડ લાગુના વિસ્તારોમાં વરસાદ રહેશે. જ્યારે બાકીના કયા ભાગોમાં વરસાદ નહીં રહે એ પણ માહિતી આપું તો મિત્રો આબુ અંબાજીથી લઈને પાલનપુર, થરાદ, રાધનપુરના વિસ્તારો, મહેસાણાના વિસ્તારો, સુઈગામ, દિયોદર, સાંતલ, સાંતલપુર, રાધનપુર આ ભાગોમાં જે છે તે વરસાદ હવે એકદમ બંધ થઈ જશે એવું લાગી રહ્યું છે. સૌરાષ્ટ્રની પણ વાત કરીએ તો મિત્રો જોઈ લો, આ સૌરાષ્ટ્રનો નકશો છે, તેમાં ભાવનગર જિલ્લાના તમામ તાલુકાઓ, અમરેલીના તાલુકાઓ અને ગીર સોમનાથના તાલુકાઓમાં વરસાદ દેખાઈ રહ્યો છે. બોટાદમાં છૂટો છવાયો વરસાદ દેખાઈ રહ્યો છે. બાકી બધા જિલ્લામાં વરસાદ નથી દેખાઈ રહ્યો આજે, જેમાં સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, દ્વારકા અને પોરબંદરમાં આજે આ પટ્ટામાં કોઈ મોટા વરસાદો જે છે તે જોવા મળશે નહીં. મોટા કોઈ પણ વરસાદની આજે આગાહી નથી. ત્યાર પછી દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આજે સારો એવો વરસાદ દેખાઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, દક્ષિણ ગુજરાતના તમામે તમામ વિસ્તારો પર આજે જે છે તે હાઈ લેવલના વરસાદની આગાહી બની રહી છે. જેમાં વિસ્તારો જોઈ લ્યો તો સુરત, વ્યારા, બારડોલી, નવસારી, આહવા, ડાંગથી લઈને સાપુતારાના વિસ્તારો, ઉપરના ભાગો જોઈ લ્યો તો ભરૂચના વિસ્તારો, રાજપીપળાના વિસ્તારો, તેની સાથે સાથે ઉમરપાડા, ડેડિયાપાડા, અંકલેશ્વર, કોસંબા આ બધા ભાગોની અંદર જે છે તે વરસાદ દેખાઈ રહ્યો છે. ટૂંકમાં આજનું વાતાવરણ સમજાવું તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, મધ્ય ગુજરાતમાં અમુક ભાગોમાં વરસાદ રહેશે, મેં તમને જણાવ્યા એ રીતના. બાકી કચ્છની વાત કરીએ તો કચ્છમાં આજે ફરી એકવાર કોઈ મોટો વરસાદ નથી. બાકી મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને પાંચ અને છ તારીખ આસપાસ જે છે ગુજરાત રાજ્યમાં વાવાઝોડાની અસરને કારણે ફરી એકવાર એક મોટી વરસાદની સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે, જે હું તમને લાઈવ પણ દેખાડી રહ્યો છું. જોઈ લો મિત્રો, આ લાઈવ તમે જોઈ શકો, છ સાત તારીખ આસપાસ ભારે વરસાદની સિસ્ટમ બની રહી છે, જેના વિશે વિસ્તારથી જે છે તે આવનારા વિડીયોમાં આપણે વાત કરવાની છે. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી આજ માટે બધા જ લોકો રજા આપશે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.